એમાં એવું છે કે ઘણા લોકો પૂછતા હોય છે કે માહિરભાઈ, તમે એટલા સોશિયલ મીડિયામાં એક્ટિવ છો, વિડીયોઝ બનાવો છો, બરાબર, તો એ તમારી નમાજ તો અલ્હમ્દુલિલ્લાહ છૂટતી જ નથી એમ, નમાજ તો તમે પઢી લો. મેં કીધું અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહનો શુકર છે. પછી તો એ મેં ભાઈને મારી આખી કહાની કીધી કે મેં નમાઝ એકચ્યુઅલમાં સ્ટાર્ટિંગ ક્યારથી કરી, બરાબર? તો એ ભાઈને આખું સમજાણું. તમને હું સમજાવું છું, જોજો, તમે ધ્યાનથી સમજજો. અમે જ્યારે નવમું અને 10મું ધોરણ ભણતા, બરાબર, ત્યારે જુમ્માનો દિવસ આવતો. જુમ્માનો દિવસ આવતો તે દિવસે અમને સ્કૂલમાંથી કહેવાય કે જુમ્માની સ્પેશિયલ રજા પડતી, નમાજ પડવાની પડતી, રજા પડતી, બરોબર? તો અમે સ્કૂલમાંથી નમાજ પડવા જતા, તો જુમ્માની નમાજ પડી. પછી અમને એમ થતું કે આજે તો જુમ્મા છે, આજે તો ધીરે ધીરે બધી નમાજ પડવી પડશે. અમને એવી ફિકર આવી. પછી અમે જુમ્માના દિવસે અસરની પડી, મગરીબની પડી, ઈશાની પડી. ધીરે ધીરે મેં એની ઉપર અમલ કરતો ગયો. પછી જુમ્મા ટુ જુમ્મા વાઇઝ જુમ્માની નમાજ હોય એટલે ચાર રકાત તમારી ફિક્સ જ હોય કે આજે તો ભાઈ ચાર નમાજ મારે પડવાની જ છે, બરોબર? જોહર, અસર, મગરીબ ને ઈશા, આ ચાર નમાજ તો મારે પડવાની જ છે. ધીરે ધીરે એમ પાબંદી સાથે નમાજ પડતો ગયો, બરોબર? પછી ધીરે ધીરે અલ્હમ્દુલિલ્લાહ મદ્રાસાની તાલીમ, પછી જમાતમાં ગયો, તેમાંથી જોડાણો. પછી અલ્હમ્દુલિલ્લાહ હવે તો પછી એવી પાબંદી આવી ગઈ કે નમાઝ વગર ચાલતું જ નથી. તો અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહનો એટલો શુકર છે કે કોઈ પણ જગ્યાએ હો, કોઈ પણ સ્થળ પર હો, નમાઝ તો અલ્હમ્દુલિલ્લાહ કોઈ પણ મસ્જિદ હોય હું પઢી લઉં. તમને ખબર છે, હમણાં હું જુનાગઢ ગયો હતો, ત્યાં ગિરનારમાં ડુંગરા ઉપર નમાઝ પડી. તો એવું નથી, અલ્લાહ તમારી નિયત જોવે છે કે તમારી નિયત એકચ્યુઅલમાં કેવી છે, એવા અલ્લાહ ઉપરથી, આસમાન ઉપરથી ફેસલા ઉતારે છે. તો ભાઈ, આ યુગમાં અત્યારનો જો સમય ચાલી રહ્યો છે તેના માટે તો ભાઈ નમાઝ ખૂબ જ જરૂરી છે. મસ્જિદો ખાલી હોય છે મારા ભાઈ, તો આપણે જ કરવાની છે આ ફિકર. હવે કોઈ નબી, સહાબા કે ઓલિયા કિરામ કોઈ નહીં આવે, હવે આપણે જ ફિકર કરવાની છે. આની ઉપર અમલ કરો. હરેક વ્યક્તિ ઉપર પાંચ વક્તની નમાઝ ફરજ છે. फर्ज कभी कर्ज नहीं होता, इसलिए हम फिक्र करें हमारी खुद की जात पर, अपने जो भी पड़ोसी है, रिश्तेदार है, आजू बाजू के रहवासी, उनके लिए भी फिक्र करें, ताकि जन्नत के हकदार वो भी बने और हम भी बने। तो अस्सलाम वालेकुम, दुआ में हमें याद रखना।